નમસ્કાર દર્શક મિત્રો, સ્પેશિયલ Seven Days ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ડભોઈ દર્ભાવતી વિધાનસભા ભારતીય જનતા પક્ષના સ્નેહમિલન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આપણા લોકલાડીલા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને મોટી સંખ્યામાં વિધાનસભા કાર્યકરો, આગેવાનો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ આજે ઉપસ્થિતિ રહ્યા. ખાસ કરીને ડભોઈ વિધાનસભા છોટાઉદેપુરમાં આવતી હોય, છોટાઉદેપુરના સાંસદ જશુભાઈ રાઠવા ખાસ ઉપસ્થિતિ રહ્યા હતા અને તમામને શુભેચ્છા પાઠવી છે. જે રીતે ડભોઈ વિધાનસભામાં વિકાસના કામો થાય છે તે પ્રમાણે આજે કાર્યકરો, આગેવાનો ઉપસ્થિતિ રહ્યા અને આપણા લોકલાડીલા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દિવાળી અને નવા વર્ષનું શુભેચ્છા પાઠવી, સાથે આજે આદિવાસી બિરસા મુંડા જન્મદિવસ શુભેચ્છા પાઠવી હતી. મોટી સંખ્યામાં ઉપસ્થિતિ તમામ કાર્યકર આગેવાનને અભિનંદન આપ્યા હતા અને પ્રત્યેક ગામના ના લોકો પણ આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો છે. આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિતિ મહેમાનમાં આપણા સાંસદ જશુભાઈ રાઠવા, આપણા લોકલાડીલા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ, ડો. બ્રહ્મભટ્ટ, અશ્વિનભાઈ પટેલ, શહેર પ્રમુખ સંદીપભાઈ, ભાવેશભાઈ પટેલ, મહિલા મોરચાના પ્રમુખ સોનલબેન સોલંકી, લોપાબેન નીરવભાઈ પટેલ અને ચૂંટાયેલા પ્રત્યેક સદસ્ય, વડોદરા જિલ્લા અને પંચાયત કાર્યકરો અને આગેવાનો ઉપસ્થિતિ રહ્યા હતા.
આજે દર્ભાવતી નગરીમાં દર્ભાવતી વિધાનસભાના નવા વર્ષના સ્નેહ મિલન પ્રસંગે ઉપસ્થિત રહેવાનું થયું, ત્યારે આ દર્ભાવતીના લોકપ્રિય, જનપ્રિય ધારાસભ્ય આદરણીય શૈલેષભાઈ મહેતા તથા સમગ્ર ભારતીય જનતા પાર્ટીની ટીમ તથા ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓને હું નવા વર્ષની શુભકામના પાઠવું છું અને ભારતીય જનતા પાર્ટીનો પરિવાર આ ઉત્તરોત્તર પ્રગતિ કરે એ ઈશ્વરને પ્રાર્થના કરું છું.
આજરોજ ડભોઈ દર્ભાવતી વિધાનસભાના ભારતીય જનતા પક્ષનો સ્નેહમિલન સમારંભ હતો. મોટી સંખ્યામાં વિધાનસભાના કાર્યકરો, આગેવાનો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ આજે ઉપસ્થિત રહ્યા. ખાસ કરીને ડભોઈ વિધાનસભા છોટાઉદેપુરમાં આવતી હોય, છોટાઉદેપુરના સાંસદ જસુભાઈ રાઠવા ખાસ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને તમામને શુભેચ્છાઓ પાઠવી છે. જે રીતે ડભોઈ વિધાનસભામાં વિકાસના કામો થયા છે, એ પ્રમાણે મોટી સંખ્યામાં કાર્યકરો, આગેવાનો આજે ઉપસ્થિત રહ્યા અને તમામે શુભેચ્છા પાઠવી છે. આપના મારફત પણ તમામ કાર્યકરોને નવા વર્ષની શુભેચ્છા પાઠવું છું. આજે દેવ દિવાળીનો દિવસ, સાથે જ આદિવાસી મસીહા બિરસા મુંડાનો જન્મદિવસ અને આજના દિવસે બધા જ એવું કહેતા હોય કે જ્યારે દેવ દિવાળીના દિવસે સ્નેહ મિલન સમારંભ ના થઈ શકે ત્યારે પણ મોટી સંખ્યામાં કાર્યકરો અહીંયા ઉપસ્થિત રહ્યા, એ બદલ તમામ કાર્યકરોને અભિનંદન આપું છું. વડોદરા તાલુકા હોય, ડભોઈ તાલુકા હોય કે ડભોઈ દર્ભાવતી નગરી હોય અને સાથે જ ભાયલી, ભીલ, કલાલી, અણખોલ આ વિસ્તારમાંથી પણ મોટી સંખ્યામાં કાર્યકરો આજે અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો છે. ભારતીય જનતા પક્ષ દ્વારા દર વર્ષે નવા વર્ષનો સ્નેહમિલન સમારંભ રાખવાનો રિવાજ છે, એ પ્રમાણે આ સ્નેહમિલન સમારંભ હતો અને જે લોકો અહીંયા આવ્યા છે તેમને પણ શુભેચ્છા અને કોઈ કારણોસર ના આવી શક્યા હોય એ તમામને હું દિલથી નવા વર્ષની શુભેચ્છા આપું છું અને પ્રભુને પ્રાર્થના કરું છું કે નવા વર્ષમાં એમના મનને જે કંઈ મનોકામના હોય એ તમામ પરિપૂર્ણ કરે. જય શ્રી રામ.